તો આ તરફ ભાવનગરના જેસરમાં સતત ચોથા દિવસે માવઠાનો માર યથાવત છે. જેસર શહેર અને તાલુકા સહિતના અલગ અલગ ગામોમાં ધોધમાર વરસાદ. માતલપર, બેડા, ડુંગરપુર, છાપર, શારિયાળી સહિતના ગામમાં વરસાદ. તાતણિયા, કોટામોઈ, શાંતિનગર, સરેડામાં વરસાદ. ખેડૂતોના મગફળી, ડુંગળી, કપાસ, શાકભાજી, કઠોળ સહિતના પાકમાં વ્યાપક નુકસાન છે. અગાઉ જે કમોસમી વરસાદ માવઠું થયું તેમાં જે પાક બચ્યો હતો તેનો પણ સંપૂર્ણ સોથ વળી ગયો છે. જે ખેતરો છે તે પાણીથી તરબોળ થયા છે. પાક આ વરસાદી પાણીમાં બરબાદ છે. માતલપરના સરપંચ ભરતભાઈ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. જે ભરતભાઈ, આપના ગામમાં શું સ્થિતિ છે આ માવઠાને લઈ?
હવે મેડમ, એમાં એવું છે કે વરસાદ અત્યારે ફૂલ છે. હલો.
જી જી ભરતભાઈ.
અત્યારે સિંગ, કપાસ, ડુંગળી કોઈ વસ્તુ લીધા રેખી નથી. અત્યારે બધું પાયમાલ થઈ ગયા છે ખેડૂત ભાઈઓ. સોયાબીન, બકા, કેળું બેળું બધું કોઈ વસ્તુ બાગાયતમાં કઈ લીધા રેખી નથી બેન.
જી ભરતભાઈ, કેટલા દિવસથી આપના ગામમાં આ જ પ્રકારે આ બરબાદીનો વરસાદ ખાબકી રહ્યો છે?
હા, 25, 26 તારીખે ચાલુ થયું.
જી.
26 તારીખથી એક ધારો વરસાદ ચાલુ, સખત ચાલુ છે. અત્યારે બધા ખેતર બધા ઓલા થઈ ગયા છે અને અત્યારે ક્યાંય જવાય એવું ને માલ ઢોરને કઈ નીરાવ નખાય એવું નથી. બધું નીરાવ બીરાવ બધું બગડી ગયું.
જી ભરતભાઈ, આપના ત્યાં કોઈ સ્થાનિક ધારાસભ્ય, પ્રશાસન તરફથી કોઈ મદદ માટે આવ્યું છે અથવા તો સર્વે કરવા માટે આવ્યા હોય?
નહીં, કોઈ સર્વે કરવા નથી આવ્યું અને કોઈ ધારાસભ્યનો કે કોઈનો આપણે ફોન નથી આવ્યો.
જી જી ભરતભાઈ, અમારી સાથે વાત કરવા બદલ આપનો આભાર.